હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજા મજા હશો? તો નવા વિડીયોની અંદર ફરીવાર તમારું સ્વાગત છે. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ ઊંચા કોટડાનું જે ફાર્મ છે, એવું બગીચો ત્યાં. અને આજે થોડુંક બેનની પ્રોફાઇલમાં 1 લાખ ફોલોવર કમ્પ્લીટ થઈ ગયા છે, તો આજે રીલ શૂટ કરવાની છે. તો બધાનો પહેલાં તો દિલથી ધન્યવાદ કે બેનની પ્રોફાઇલમાં 1 લાખ ફોલોવર કમ્પ્લીટ થઈ ગયા છે. તો આજે એની રીલ એની પહેલાં અગાઉ શૂટ કરીએ છીએ અમે, એની રીલ છે એક સરસ મજાની. તો શૂટ કરવા માટે અમારા વિરાટભાઈ ઠેઠ એના ગામડેથી ધક્કો ખાધો. તો thank you so much પહેલાં તો.
અરે એમાં thank you શું ભલામણ, આપણે તો ગમે ત્યારે બીજાની મદદ કરવાની હોય ને.
હા,
Thank you so much તમને અમારે કહેવું જોઈએ કે અમે તમને મળ્યા, કારણ કે તમે બહુ મોટા સ્ટાર છો અત્યારે.
ઓહ ના ના ભાઈ,
બીજી કાંઈ વાત ને સવિતાબેન ને લાલજીભાઈ જ છે, અમે લોકો તો બધા બેસી ગયા સાઈડમાં હવે, બરોબર.
હા
તો પહેલાં તો શું કહેવાય, લાલજીભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને બને તો શેર કરજો, બરોબર.
હા,
ને લાલજીભાઈને આપણે આગળ લઈ જવાનું છે, એક શૂટ કરીએ છીએ. તો મળીએ વ્લોગમાં, કન્ટિન્યુ વ્લોગમાં રહેજો બધા.
તો thank you, thank you. તો વ્લોગ મસ્ત બનવાનો છે, તો વ્લોગને પૂરો જોજો, મજા આવશે. અને હજી તમને ચેનલને સબસ્ક્રાઈબ ન કરવી હોય તો ખાસ કરીને ઢીકો મારીને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આપણું બધું શૂટિંગ કમ્પ્લીટ થઈ ગયું છે. વિરાટભાઈ મસ્તની સ્પીચ આપીને સરસ મજાનું શૂટિંગ કરાવી રહ્યું છે.
અરે લાલભાઈ, એવું કાંઈ ન હોય, જસ્ટ કે આ તો બધું આવ્યા કરે છે, પણ જે લોકો સ્ટ્રગલ કરે છે ને મારે એક જ મેસેજ આપવો છે કે ભાઈ આ કોઈ વસ્તુ કોઈ ખરાબ અને કોઈ વસ્તુ ઓલું હોતું નથી.
હા હા
સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એવું છે કે એમાં 5 વ્યક્તિ આવું બોલે, 5 વ્યક્તિ આવું બોલે, આ મીન્સ કે એના થ્રુ અમે એક શૂટ કર્યું છે કે જે દીકરીઓ અમુક અમુક જે એની ટેલેન્ટ દેખાડી નથી શકતી એના માટે કોઈ દેખાડે આગળ લાવવા માટે.
હા હા હા
સો એટલા માટે અમે લોકો એક રીલ્સ શૂટ કરી છે અને પ્લીઝ કે થોડાક સમયમાં એ લોકો રીલ્સ આવી જશે. અમે ઘણા સમયથી ચંદ્રિકાબેનને પણ મળ્યા નતા, તો અમે એની સાથે આજે શૂટ થઈ ગયો.
હા
મીન્સ કે બહુ મજા આવી આજે લાલભાઈ શૂટ કરવાની, પ્લસ ને બધા લોકોનો સાથ સહકાર રહ્યો.
હમ
વ્લોગ નાનો છે પણ શૂટ કરવાની બહુ મજા આવી છે લાલભાઈ તમારી સાથે પણ.
હા,
અને અમારે લાયક કાંઈ બી કામકાજ હોય તો એની ટાઈમ કહેજો, કારણ કે આપણે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એકાબીજાની મદદ કરશું તો જ એકાબીજા આપણે આગળ જઈશું, બરોબર.
પાક્કું પાક્કું. હા
અને અમારું રાજુ ને અમારે બધા અમારા ભાઈ ભેગા આવ્યા હતા ને ભાઈનો પણ ખૂબ ખૂબ આભાર.
હા હા,
એક ભાઈ અમારે જતા રહ્યા છે. અને બીજું તો મોસ્ટ તો તમને કહી દઉં કે લાલભાઈની ચેનલને ખૂબ વધાવો, આગળ લઈ જાઓ અને સપોર્ટ કરો, બેલ આઇકન દબાવો અને શેર કરજો મોસ્ટ ઓફલી.
thank you, thank you.
સારું, મહાદેવ.
મહાદેવ. તો વ્લોગમાં કન્ટિન્યુ બિના રહેજો. હજી આપણે જે થોડુંક શૂટિંગ બાકી છે એ પણ આપણે કરવાના છીએ, તો વ્લોગમાં કન્ટિન્યુ બિના રહેજો. તો અત્યારે આવ્યા તો ઊંચા કોટડા ને અહીંયા અત્યારે આરતીનો ટાઈમ થઈ ગયો છે. તો ભાગશાળી કહેવાય કા વિરાટભાઈ?
હા માતાજીના જો સર શ્રી પર વધારે તરત માતાજીના દર્શન આરતીનો લાવો મળ્યો છે આજે લાલભાઈની સાથે.
હા હા
તો મહાદેવ માતાજીની આરતી થાય છે, તો બધા કન્ટિન્યુ જોવો, માતાજીની આરતીના લાઈવ દર્શન કરો આજે લાલભાઈ સાથે.
હા. તો આજે આરતીમાં આવ્યા છે ને ભાગશાળી કહેવાય, આવ્યા એટલે આરતીનો ટાઈમ થઈ ગયો, તો આરતીમાં જઈને પછી આપણે જવું ઘરે. તો ગુડ મોર્નિંગ બધાને. કાલનું બધું જે શૂટિંગ હતું પૂરું થઈ ગયું છે ને. ગુડ મોર્નિંગ તો હું અત્યારે ગુડ આફ્ટરનૂન થવા આવ્યું છે અને ઘણું બધું શૂટિંગ કરી નાખ્યું છે. સવારમાં થોડુંક કર્યું અને કાલ સાંજે કર્યું છે. રીલ હાવ નાની એવી 1 મિનિટની, પણ એમાં શૂટિંગમાં બહુ વાર લાગી ગઈ. અત્યારે જે મેન શૂટિંગ કરવાનું છે હોક એનું એ કરવાનું બાકી છે. તો એ માટે અમારે બેન તૈયાર થવા આવ્યા હતા બ્યુટી પાર્લરમાં. તો અમારા ચંદ્રિકાબેને તૈયાર કર્યા હતા. અમારી બેન જો મસ્ત રેડી થઈ ગયા છે. કેવું લાગે છે?
બહુ મજા આવી. આપણે પાર્લરમાં કોઈ દિવસ તાર નથી ગયા, આજ પહેલી વાર ચંદ્રાબેને મને તાર કરી દીધી છે ને આમ મજા આવે છે, કેમ કે આવી રીતના આવો લુક મેં કોઈ દી નથી જોયો મારો. ને અમારે ચંદ્રાબેને જ આવી રીતના કંઈક તૈયાર કરી છે, તો કમેન્ટમાં કહેજો કે કેવી લાગુ છું એમ.
તો મસ્ત લાગે છે અને રીલ એક હું તો કહું ને ઉત્સાહ છું જોવા માટે કઈ રીતની બનશે એમ. તો ખાસ તો એ રીલને બધા સપોર્ટ આપજો. ઇન્સ્ટાગ્રામની અંદર પોસ્ટ કરી દીધી છે, તો જોકે અત્યારે અમે બનાવવાની બાકી છે, પણ વ્લોગ આવશે એ પહેલાં તો પોસ્ટ કરી દીધી છે. તો ખાસ કરીને વ્લોગને જોઈ લેજો અને રીલ પણ જોઈ લેજો અને ખૂબ સપોર્ટ આપજો. દિલથી આભાર. અને 1 લાખ થવા બદલ તમારા બધાનો સપોર્ટ છે આની અંદર, તો બધાનો દિલથી આભાર. તો હવે જવાનું છે આપણે જાતપર. અત્યારે આપણે પહોંચી ગયા છીએ જાતપર માના મંદિરે અને જો આપણી બધી ટીમ છે, બધા જોઈ શકો તમે. અમારા આતુભાઈ છે, અમારા નીતેશભાઈ છે અને અમારા બેનને બધા આગળ જાય છે. તો આખી ફૂલ ટીમ છે, બધા આપણા ભાઈઓ જ છે. તો મસ્ત અહીંયા શૂટિંગ કરવાનું છે, તો બિના રહેજો વ્લોગમાં, કઈ રીતનું શૂટિંગ કરીએ તમને બધું સંપૂર્ણ વ્લોગમાં બતાવી, તો બિના રહેજો. આપણા સેલિબ્રેશન થઈ ગયું છે 100Kનું સરસ મજાનું. અને જો અહીંયા બધું તમે જાવ એના કાગળિયા કાગળિયા કરી નાખ્યું છે ને આવા બોમ્બ ફોડી નાખ્યા છે.
બમ ફોડીને ફડાઈ જાય અને કીને કાગળિયા કાગળિયા.
હા, કાગળિયા કાગળિયા કરી નાખ્યા છે. ને આમ જો અમારા ચંદ્રિકા બેન બધા મસ્ત પડાક્યા પડ્યા છે. તો બધું તમને જોવા મળી જાય રીલમાં. રીલ તમે જોઈ ન હોય તો ઇન્સ્ટાગ્રામની અંદર અપલોડ થઈ ગયેલી છે, જાઓ જલ્દી જોઈ આવો. કાગળિયા.
કેટલા ઉડાડા તો હજી ઉડાડે મારી.
તો આપણી ફાઇનલી બધી રીલ બની ગઈ છે અને અત્યારે આપણે આવી ગયા છીએ જે આપણે ફરમાઈશની રીલ હતી પાયા ફરીવાર હતું નહીં કામ આપણું ચાલુ. તો રીલ બનાવવા આપણે ફરીવાર આવી ગયા છીએ આપણા પ્લોટે. તો આ છે આપણે મારા કાકાનો એનો પ્લોટ ને અહીંયા મારી બેન જો એ જે સણિયા સોળી પહેરી કે મારે એમાં ને એમાં રીલ બનાવી છે, તે આપણે એની સણિયા સોળીમાં આપણે હજી રીલ બનાવવાની છે. તો જે ભાગશાળી છે એની બધાની રીલ આમાં આવશે. એટલે તો કે બધાની રીલ આ ઘણી બાકી છે, એમ તો ઘણી બધી છે, એટલે બધાની રીલ સણિયા સોળીમાં બનાવીને આવશે. તો કેવું લાગે બધા કોમેન્ટ કરજો. અને ખાસ તમારી બધી કોમેન્ટોથી જ બધું હું વાંચતો હોય, એટલે તમારે બધી અમારી ભૂલ થતી હોય તો ખાસ કરીને કોમેન્ટમાં જણાવી દેજો, તો અમે અમારી ભૂલ સુધારી શકીએ. તો હાલો બધી રીલો બનાવી નાખી અને પછી તમને પા વ્લોગમાં મળીએ. તો આપણે બધું શૂટિંગ ને રીલ્સ ને બધું બનાવીને આપણે વિવા છે આપણા ઘરે. અને આવતા જો મારી મમ્મી ટીવી જોવા માંડ્યા છે અને મારી બેનને લખવાનું ને એવું બધું સોંપી દીધું છે અને હું આવ્યો છું એડિટિંગ કરવા. અને એડિટિંગ અડધું વિડીયોનું કમ્પ્લીટ કરી રાખ્યું છે અને સાંજે પડી ગઈ છે અને હજી ઘણા બધા વિડીયો એડિટિંગ કરવાના બાકી છે અને આખી રીલ છે એ પણ એડિટ કરવાની છે. તો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો અને ચેનલને શેર કરવાનું ભૂલતા નહીં અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ખાસ કરીને. તો મળીએ છીએ નવા વિડીયોમાં નવા જોશે ને નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, હર હર મહાદેવ.